વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 162મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 162મા શ્લોકની અંદર પતિવ્રતા સ્ત્રીઓને આજ્ઞા કરતા કહે છે કે ભૂષા શૌંડૌ શુકદ્રુતિ પરગેહોપવેશનમ ત્યાજ્યમ હાસ્યાદિ ચ સ્ત્રીભિઃ પત્યો દેશાંતરમ ગતે. અર્થાત કે તે સુવાસીની સ્ત્રીઓ તેમણે પોતાનો પતિ પરદેશ ગયે સતે આભૂષણ ન ધારવા, રૂડા વસ્ત્ર ન પહેરવા, પારકે ઘેર બેસવા ન જવું અને હાસ્ય વિનોદાદિકનો ત્યાગ કરવો. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પતિવ્રતા સ્ત્રીઓને આપેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે પતિવ્રતા સ્ત્રીનો પતિ પરદેશ ગયો હોય તેણે પોતાના શરીર પર પોતાના માંગલિક ચિહ્નને બાદ કરતા રૂડા વસ્ત્ર ધારણ નથી કરવાના, સારા સારા ઘરેણાં આદિક પણ ધારણ નથી કરવાના તથા પાડોશી પ્રમુખ પરગૃહમાં બેસીને કાળ નિર્ગમન કરવાનો નથી તથા હાસ્ય વિનોદાદિકનો પણ ત્યાગ કરવાનો છે. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પતિવ્રતા સ્ત્રીઓને આપેલી છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્યે પણ યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ 184માં આ જ પ્રમાણેની આજ્ઞા પતિવ્રતા સ્ત્રીઓને આપેલી છે. ત્યાં મહર્ષિ યાજ્ઞવલ્ક્ય પણ કહે છે કે ક્રીડામ શરીર સંસ્કારમ સમાજોત્સવ દર્શનમ હાસ્યમ પરગૃહે યાનમ ત્યજેત પ્રોષિત ભર્તુકા. અર્થાત કે કોઈ રમતગમત, પોતાનું શરીર વધારે શોભે તે રીતે અલંકારાદિક પહેરવા, સામાજિક ઉત્સવ વગેરેમાં જવું, વધારે હાસ્ય વિનોદ વગેરે પારકા ઘરે બેસવા જવું, આ બધું જેનો પતિ પરદેશ કામ ધંધા માટે ગયો હોય એવી સધવા સ્ત્રીઓએ છોડી દેવું. આ પ્રમાણેની આજ્ઞા મહર્ષિ યાજ્ઞવલ્ક્યએ પણ આપેલી છે. પૂર્વે થયેલી પતિવ્રતા સ્ત્રીઓએ પણ આ પ્રમાણેના નિયમને પાળેલા જોવા મળે છે. જેમ કે ભગવાન વેદવ્યાસજી કૃત બ્રહ્મવૈવર્ત પુરાણ કૃષ્ણ જન્મખંડ અધ્યાય 15 તથા ગર્ગ સંહિતા ગોલોકખંડ અધ્યાય 16માં પ્રસંગ આવે છે કે જ્યારે ભાંડીર વનમાં સૃષ્ટિ કરતા બ્રહ્માજીએ સાક્ષાત પ્રગટ થઈ શ્રી કૃષ્ણ અને રાધાજીના લગ્ન કરાવેલા અને આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીને લગ્ન ગ્રંથિથી જોડી બ્રહ્માજીએ પોતાના કરકમલો દ્વારા આ શુભ કાર્ય સંપાદન કરેલું હતું. અને ત્યારબાદ 11 વર્ષની ઉંમરે ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીનો ત્યાગ કરીને મથુરા જતા રહે છે અને ત્યારબાદ દ્વારકા જતા રહે છે. તે પછી માતાજીએ પોતાના શરીર પર પોતાના માંગલિક ચિહ્નને બાદ કરતા સારા સારા વસ્ત્ર ધારણ નથી કરેલા, સુંદર સુંદર અલંકાર ધારણ નથી કરેલા, તાંબોલ આદિકનું ચરવણ નથી કરેલું તથા સૈયા ઇત્યાદિકનો ત્યાગ કરી દીધેલો હતો અને કેવલ ને કેવલ ભગવાન શ્રી કૃષ્ણની અર્થાત કે પોતાના સ્વામીની રાહ જોતા થકા જ એઓએ પોતાના દિવસો વ્યતીત કરેલા હતા. કેટલાય વર્ષો પર્યંત ભગવાન શ્રી કૃષ્ણ મથુરાને દ્વારકા રહ્યા બાદ એઓ વ્રજમાં આવે છે, ત્યાર પછી જ માતાજીએ પોતાના શરીરને સજાવેલું હતું. આ પ્રમાણે માતાજીએ પોતાના આચરણ દ્વારા પતિવ્રતા સ્ત્રીઓને ઉપદેશ આપેલો હતો. તે જ પ્રમાણે ભારત વર્ષના અંતિમ સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણના લગ્ન કન્નૌજના રાજા જયચંદની સુપુત્રી સંયોજિતાની સાથે થયા હતા. સ્વયંવરમાં પૃથ્વીરાજ ચૌહાણે સંયોજિતાનું અપહરણ કરેલું હતું અને પછી એની સાથે લગ્ન કરેલા હતા. તે વખતે ભારત વર્ષની ઉપર યવન આક્રાંતા મોહમ્મદ ગોરીએ અનેકો વખત આક્રમણ કરેલું હતું. 17 વખત પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને હરાવી દીધેલો હતો, પરંતુ 18મી વખત મોહમ્મદ ગોરીના હાથે પૃથ્વીરાજનો પરાજય થાય છે અને મોહમ્મદ ગોરી પૃથ્વીરાજને અફઘાનિસ્તાન લઈ જાય છે. પોતાના સ્વામી અફઘાનિસ્તાન ગયા બાદ સંયોજિતાએ સારા સારા વસ્ત્ર તથા અલંકારનો ત્યાગ કરી દીધેલો છે. પોતાના સ્વામીના ચિંતનમાં જ રહી તેઓએ સારા સારા ભોગો ભોગવવાનો પણ ત્યાગ કરી દીધેલો છે. અને જ્યારે ખબર પડી કે પૃથ્વીરાજ ચૌહાણ પરલોકવાસી થઈ ગયા છે, ત્યારે સંયોજિતાએ અન્નનો પણ ત્યાગ કરી દીધેલો છે અને કેવલ જલપાન કરીને પોતાના દિવસ વિતાવેલા છે અને એમને એમ કરતાં કરતાં પોતાના શરીરનો ત્યાગ કરી દીધેલો હતો. આ પ્રમાણે ભક્તો, સંયોજિતાએ પણ પોતાના સ્વામી પરદેશ ગયા ત્યારે રૂડા રૂડા વસ્ત્રો તથા રૂડા રૂડા આભૂષણો ધારણ કરેલા નથી, કારણ કે એઓ પતિવ્રતાના ધર્મને જાણતા હતા. તે જ પ્રમાણે જે પણ કોઈક પતિવ્રતા નારી છે, એનો પણ પતિ પરદેશ ગયો હોય તો એણે સારા સારા વસ્ત્રો ધારણ કરવાના નથી તથા સારા સારા અલંકારો ધારણ કરી પોતાના શરીરને સજાવવાનું નથી. કેવલ પોતાના માંગલિક ચિહ્નો એ જ એણે ધારણ કરવાના છે, કારણ કે આ જ પ્રમાણેની રીતિ મહર્ષિઓએ શાસ્ત્રોની અંદર બતાવેલી છે. આટલું કહીને હું મારા પ્રવચનને વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.